હાલો મિત્રો, હું છું hitesh makwana. રવિવાર માર્કેટિંગ યાર્ડ બંધ હોવાથી અમે તમને ભાવ જણાવીએ છીએ. તારીખ ત્રીસ અગિયાર બે હજાર ચોવીસના શનિવાર. આજે અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટિંગ યાર્ડને ભાવ જણાવીશું. તેમાં Junagadh marketing yard, Botad marketing yard, Amreli marketing yard, Bhavnagar marketing yard અને મહુવા માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં વાત કરીશું આપણે ભાવનગર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર પંચાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને છન્નું રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ એક હજાર એકસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પંચ્યાસી. અડદ તો તેના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને અગિયાર રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ સાતસો એકસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને ચૌદ રૂપિયા. ડુંગળી તો તેના નીચા ભાવ એકસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને ચોરાણું રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ ચારસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને આઠ રૂપિયા. પછી વાત કરીશું તલ કાળા તો તેના નીચા ભાવ ત્રણ હજાર નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ત્રણસો પંચોતેર. તલ સફેદ તો તેના નીચા ભાવ બે હજાર પાંચસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો એકવીસ. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ પાંચસો બાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને એકાવન રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ નવસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પંદર રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો બે રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો અડસઠ રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર ત્રણસો બે રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર આઠસો ને પચાસ રૂપિયા. આ હતા ભાવનગર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ મહુવા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આ બજાર ભાવના વીડિયો જોવા માંગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. ચણ્યા તો તેના નીચા ભાવ એક હજાર છત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને સિત્તેર રૂપિયા. નાળિયેર સો નંગના ભાવ ચારસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર સાતસો ને સિત્તેર રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ આઠસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર રૂપિયા. પછી વાત કરીશું મગ તો તેના નીચા ભાવ એક હજાર એકસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ને સાઠ રૂપિયા. ડુંગળી સફેદ તો તેના નીચા ભાવ બસો બ્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો પંદર રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને ચારસો. જુવાર તો તેના નીચા ભાવ ચારસો અઢાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને દસ રૂપિયા. ડુંગળી તો તેના નીચા ભાવ બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ ચારસો છવ્વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો એકાવન રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ બે હજાર એકસો છ્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર આઠસો પંદર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો છાસઠ. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ પાંચસો ચોસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો સત્યોતેર રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ એક હજાર દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને અડસઠ રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ચાલીસ. આ હતા મહુવા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશ એવી જુનાગઢ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. તો પહેલાં વાત કરીશું એરંડા, તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને ત્રીસ રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને દસ રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને અઠ્યાસી રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર સાતસો પંચાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો પંચાણું. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો અડસઠ. સોયાબીન તો તેના નીચા ભાવ સાતસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને અડતાલીસ રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ ચારસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને બ્યાસી રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો પચાસ રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ પાંચસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને તેર રૂપિયા. પછી વાત કરીશું મગફળી, તો તેના નીચા ભાવ આઠસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને અડસઠ રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર પાંચસો ને પચાસ રૂપિયા. આ હતા જુનાગઢ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ.
હવે અમે તમને જણાવીશ એવી અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો આપના નજીકના માર્કેટિંગ યાર્ડનું કોમેન્ટમાં નામ લખો, જેથી તેના ઉપરથી અમને વીડિયો બનાવવાની માહિતી મળે. તો પહેલાં વાત કરીશું આપણે એરંડા, તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને પાંત્રીસ રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ નવસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને નેવું રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ આઠસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને દસ રૂપિયા. મગ તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને પચાસ રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને પચાસ રૂપિયા. મકાઈ તો તેના નીચા ભાવ પાંચસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને ત્રીસ રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ છસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને સાડત્રીસ રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને સોળ રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ બે હજાર નવસો પાંત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ને પાંચસો રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર ચારસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ પાંચસો સાહીઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને ત્યાંસી રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ આઠસો બાવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને બસો રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ નવસો બાસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને ચૌદ રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર સાતસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર પાંચસો ને ચાલીસ. આ હતા અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશ બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી સુધી તમે આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. તો પહેલાં વાત કરીશું આપણે રાયડો, તો રાયડાના નીચા ભાવ નવસો પંચાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને સિત્તેર રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ નવસો છ્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને અઠ્યાસી રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને પંચોતેર રૂપિયા.
અડદ તો તેના નીચા ભાવ એક હજાર એકસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને પંચાવન. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને એંસી રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો ને પચાસ રૂપિયા. પછી વાત કરીશું વરિયાળી, તો તેના નીચા ભાવ એક હજાર એકસો પંચાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને ચારસો રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ ત્રણ હજાર સાતસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ત્રણસો પાંસઠ. તલ સફેદ તો તેના નીચા ભાવ બે હજાર ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો ને ત્રીસ રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ પાંચસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને ઓગણચાલીસ રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ આઠસો સાહીઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને પંદર રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર એકસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને નવ રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર પાંચસો ને નેવું રૂપિયા. આ હતા બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા. તેમાં Junagadh marketing yard, Botad marketing yard, Amreli marketing yard, Bhavnagar marketing yard અને Mahuva marketing yard. આપને આ વીડિયો જોવા બદલ આપણને ધન્યવાદ.